તો નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવા પાછળના ષડયંત્રને લઈ અને કોંગ્રેસના ઝોનલ પ્રવક્તા અનુપ રાજપૂત હાર્દિક પટેલ પર ગંભીર આરોપ લાગ્યા છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવા માટે હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયાએ ષડયંત્ર રચ્યું હોવાના આરોપ લગાવ્યા. નિલેશ કુંભાણી હાર્દિક પટેલના ખૂબ જ નજીકના વ્યક્તિ ગણાય છે, જેને લઈ અને કોંગ્રેસ ઝોનલ પ્રવક્તા અનુપ રાજપૂતે હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયા પર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાવવા માટેનું સમગ્ર કાવતરું રચ્યું હોવાનો આરોપ લગાવ્યો છે.
નિલેશ કુંભાણીના ફોર્મને લઈને મામલો સમગ્ર સામે આવી રહ્યો છે. તેને લઈને સૌથી મોટા GSTV પર ખુલાસો સામે આવી રહ્યો છે. આપણી જોડે અનુપભાઈ ઉપસ્થિત છે. અનુપભાઈ, કઈ રીતની આ ડ્રામા ચાલી રહ્યો છે અને તમે કઈ રીતના આક્ષેપ મૂકી રહ્યા છો?
આ ડ્રામા પાછળ ભારતીય જનતા પાર્ટીનો પૂરેપૂરો હાથ છે અને આ જે ટેકેદારો ગાયબ થયા છે, ખૂબ જવાબદારીપૂર્વક અમને એવું લાગી રહ્યું છે કે આ ટેકેદારોને ગાયબ કરવામાં કે આ ષડયંત્ર કે આ જે કાવતરું છે એમની પાછળ હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયાનો ખૂબ મોટો હાથ છે અને આ કાવતરું રચવામાં બી એ લોકોનો જ હાથ છે.
તમે કઈ રીતના હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયા પર આક્ષેપ કરી રહ્યા છો? શું પુરાવા?
આ તટસ્થતાથી પોલીસ તપાસનો વિષય છે. જો પોલીસે તટસ્થતાથી આની જાણકારી બહાર લાવી હોય તો એમણે જે તે રીતે તપાસ કરી શકતા હોય તો અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલની તપાસ કરવી જોઈએ, એટલે આ આખો ખુલાસો થઈ જશે.
અનુપભાઈ, ક્યાંક ને ક્યાંક અહીં પૈસાની બી વાતો ચાલી રહી છે કે પૈસા લેવામાં આવ્યા છે અને નિલેશભાઈ દ્વારા આ સમગ્ર કાવતરું કર્યું છે. કેટલી વાત?
જે પણ કાવતરું થયું છે, પૈસાની લેવડ દેવડ થઈ છે કે નથી થઈ એ પોલીસનું કામ છે. એના માટે કાલે ઉમરા પોલીસ સ્ટેશન અને કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે, લિખિતમાં આપવામાં આવ્યું છે એફઆઈઆર માટે. કલેક્ટરને, ઇલેક્શન અધિકારીને બધાને જ આ લિખિતમાં રજૂઆતો કરવામાં આવી છે. પૈસાની લેવડ દેવડ થઈ કે નહીં થઈ મેં કે તમે જોયું નથી, એ પોલીસ તપાસનો વિષય છે. પણ આ કાવતરું રચાયું છે એ ક્યાં રચાયું છે ને તે ખુલ્લો પાડવાની જરૂર છે ને તે જવાબદારી કલેક્ટર, ચૂંટણી અધિકારી અને પોલીસની બને છે, જે અત્યારે સુરત શહેરની અંદર ગૂંગી બહેરી સરકારના આદેશ નીચે દબાઈને બેઠી છે.
જી બિલકુલ, આ હતા કોંગ્રેસના અગ્રણી અનુપસિંહ રાજપૂત દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આ કાવતરા પાછળ બે જણાનો હાથ હોઈ શકે, હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયા, બે જણાનો હાથ હોઈ શકે, કારણ કે તેમના ફાર્મ પર, નિલેશ કુંભાણીના ફાર્મ પર અવારનવાર બેસતા હતા અને તેમના સંપર્કમાં નજીકમાં હોવાના કારણે આક્ષેપ જે છે તે અનુપ રાજપૂત દ્વારા લગાવવામાં આવ્યા છે. સાઈ જગતાપ.